નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર ચારસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે પંચોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદી સાતસો ને પંચાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.